26 March 1974ના રોજ ચિપકો આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. આ ચળવળ ઉત્તરાખંડના લોકોએ 1970માં જંગલોની સુરક્ષા માટે શરૂ કરી. ચિપકો આંદોલનના પિતા સુંદરલાલ બહુગુણા હતા. તેઓ સમગ્ર વિશ્વમાં વૃક્ષ મિત્ર તરીકે પણ જાણીતા છે. સુંદરલાલ બહુગુણાના પ્રયાસોને કારણે ચિપકો મુવમેન્ટને વિશ્વભરમાં ઓળખ મળી. આ આંદોલનનું મૂળ કેન્દ્ર ચમોલી જિલ્લાનું રૈની ગામ હતું. આ ચળવળ હેઠળ લોકોએ વૃક્ષોને ગળે લગાવ્યા, જેથી કોઈ કાપી ન શકે. આ આલિંગન વૃક્ષો અને મનુષ્ય વચ્ચે પ્રેમનું પ્રતીક બની ગયું અને ચિપકો આંદોલન કહેવામાં આવ્યું. 26 માર્ચ 1974ના રોજ ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં 2500 વૃક્ષોની હરાજી પછી કોન્ટ્રાક્ટરે મજૂરોને વૃક્ષો કાપવા માટે જંગલમાં મોકલ્યા, પરંતુ તેઓ રૈની ગામની મહિલાઓનો સામનો કર્યો, જે વૃક્ષો કાપવાનું રોકવા માટે ઝાડને વળગી રહી હતી. તેમણે કહ્યું કે વૃક્ષો કાપતા પહેલા કાપવા જોઈએ. તેમની નિર્ભયતાનો પડઘો આખા ગામમાં સંભળાયો. પોતાના જીવનની પરવા કર્યા વિના 27 મહિલાઓએ ગૌરા દેવીના નેતૃત્વમાં ચિપકો આંદોલન શરૂ કર્યું. આમ આ દિવસે સ્વતંત્ર ભારતનું પ્રથમ પર્યાવરણીય આંદોલન શરૂ થયું. 26 માર્ચ 1971ના રોજ પૂર્વ પાકિસ્તાને શેખ મુજીબુર ઉર રહેમાન દ્વારા સ્વતંત્ર બાંગ્લાદેશ જાહેર કરવામાં આવ્યું. ત્યારથી બાંગ્લાદેશ 26 માર્ચે તેનો સ્વતંત્રતા દિવસ ઉજવે છે. 16 ડિસેમ્બર 1971ના રોજ પાકિસ્તાની સેના ભારતને શરણાગતિ સાથે સ્વતંત્ર દેશની માંગણી કરતા બંગાળી ભાષી લોકોના સંઘર્ષનો અંત આવ્યો, જેના કારણે 16 ડિસેમ્બરને બાંગ્લાદેશમાં વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તમને જણાવી દઈએ કે Bharat અને પાકિસ્તાનના ભાગલા પછી પાકિસ્તાનના પણ બે ભાગ થઈ ગયા હતા. ભારતના પશ્ચિમમાં એક પશ્ચિમ પાકિસ્તાન તરીકે ઓળખાતું હતું અને બીજો ભાગ ભારતના પૂર્વ છેડે હતો, જે પૂર્વ પાકિસ્તાન તરીકે ઓળખાતો હતો. પૂર્વ પાકિસ્તાનની વસ્તી બંગાળી ભાષી હતી, જ્યારે પશ્ચિમ પાકિસ્તાન વસ્તી ઉર્દુ ભાષી હતી. દેશનો વહીવટ પશ્ચિમ પાકિસ્તાન દ્વારા નિયંત્રિત થતો. ત્યાંના લોકો રાષ્ટ્રપતિ, વડાપ્રધાનથી લઈને સેના સુધીના મહત્વના હોદ્દા ઉપર હતા. આ જ કારણ હતું કે પૂર્વ પાકિસ્તાન પોતાના માટે અલગ દેશ ઈચ્છતો હતો. પૂર્વ પાકિસ્તાનના લોકોનું નેતૃત્વ શેખ મુજીબુર ઉર રહેમાન દ્વારા કરવામાં આવી રહ્યું હતું, જેને પાકિસ્તાનના સ્થાપક પણ માનવામાં આવે છે. 26 માર્ચ 1979ના રોજ ઇઝરાયલ અને ઇજિપ્ત વચ્ચે શાંતિ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કરાર સાથે 30 વર્ષથી ચાલી રહેલા યુદ્ધનો અંત આવ્યો. અમેરિકાએ બંને દેશ વચ્ચે આ શાંતિની સમજૂતી કરી. અમેરિકી રાષ્ટ્રપતિ જીમ કાર્ટરની હાજરીમાં બંને દેશના નેતાઓએ એકબીજા સાથે હાથ મિલાવ્યા. કરાર સમયે ઇજિપ્તના રાષ્ટ્રપતિ અનવર અલ સદાત હતા. ઇઝરાયેલના વડાપ્રધાન મેનાકેમ બિગિન હતા. જોકે ઓક્ટોબર 7, 2023ના રોજ હમાસ યુદ્ધ ઇઝરાયેલ પર આતંકવાદી હુમલા પછી ઇઝરાયેલ અને ઇજિપ્ત વચ્ચેના સંબંધો તણાવ હેઠળ છે. 26 માર્ચ 1907ના રોજ મહાન કવિયત્રી મહાદેવી વર્માનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયો. હિન્દી સાહિત્યના છાયાવાદી કવિઓમાંના સૂર્યકાંત ત્રિપાઠી નિરાલા, જયશંકર પ્રસાદ, સુમિત્રા નંદન પંત અને મહાદેવી વર્મા સૌથી મહત્વપૂર્ણ નામ હતા. મહાદેવી વર્માને આધુનિક મીરાબાઈ કહેવામાં આવે છે. સૂર્યકાંત ત્રિપાઠી નિરાલાએ તેમને હિન્દીના વિશાળ મંદિરની સરસ્વતી પણ કહ્યા છે. 26 માર્ચ 2000ના રોજ વ્લાદિમીર પુતિન રશિયાના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. પુતિને રશિયામાં 2024માં યોજાયેલી ચૂંટણીમાં સતત પાંચમી વખત જીત મેળવી છે. તેમણે લગભગ 88% મત સાથે રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી હતી.